એલી ડોશી, તને કહું ઘર આવી ગયું હોતા.
એ શું? હા ઓ ડુઆ.
સીધું હેન્ડલ રાખજે પાછી, સીધું રાખ, સીધું.
એ હા.
આયો
બોલ વાહ ડુઆ વાહ, તમે તો મને રમવા હાટુ ગાડી લઈ દીધી અને આ ઘોડો લઈ દીધો. હવે તો હેલે હું રમ રમ જ કરી છે.
રમવાનું નથી તો કામ કોણ કરશે ડોશી?
લે કા લે કામ કરો. અરે ઓલી વહુ તો છે એવડી મોટી, ઈ કામ નો કરે.
ઘરે તો ખરા, પણ ખાય એટલું જ કામ કરવું પડે ને.
હા હું કાંઈ કામ ન કરો, હું તો હવે ગાડી હાંકી લે ઘોડો હાંકી.
તારો ભલો થાય તારો. તો હવે હે ને ડોશી, ઘોડું તારું આય મૂકું હું હો, અને લે એક બે સકર મારી દઉં હારે હારે.
હા એ હા એ હા હા મરવી દ્યો.
આમાં હેન્ડલ રાખજે પાછી હો.
એ હો.
હા એમ માર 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 ડોશી.
બસ ડુઆ બસ, નકર ઘોડો પડી જાય છે.
હે
હા હવે ડુઆ માં ઘોડો હાંકવો હે.
ઘોડો આખો હે તો હારું ડોશી, તું ઘોડો અને આ ગાડી તારે હાંકવી ને એટલી વાર હાંકજે, હું જાઉં હું હો.
હા હા એ હા. કદુક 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 કદુક.
લે બટા, આમ તો જો દાદીની આપણા હાટન કેવું લાયા, ગાડી ને ઘોડો. એ હાલ બટા હાલ, કાયો કા. લે બા, આ બધું અમારા હાટન લાયા.
એ તમારા હાટું નથી, મારા હાટું હે.
હે એ બા, તો તમે છે ને ઘોડો હાકો અને અમે ગાડી હાકી હો.
હા. ઓય ઓય ઓય, અડવાના ગાડી, અરે અડવાની નહીં મારી ગાડી ને.
હે કા લે?
એ તને ના હાંકવા દેવાની, મારે એકલે હાંકવાની હે.
ના લે, મારે હાંકવી છે, હું બે વિસામાં.
એટલે તને લાતો પાડી નથી બેવાનું તારે, તને હાંકવા જ નથી દેવી.
હમણાં તો અમારે હારાન કી આવું જોજો લ્યો તમે.
હાકીએ જા તા હાય નથી બેવું હું.
લે એક વસ્તુ ના હાંકવા દેતા, હમણે કી આવું.
હાકીએ જા, ડોન કેવાનું કે હે, મને ધમકી જ નહીં દેવાની. એ બટા તને હું કહું, તાર ગાડી હાંકવી હે ને? હાલ તું એમાં બેહી જા, હું ધક્કો મારું હો. તાર મમ્મીને ગાડી બેવરાવી જ નથી, તને એકને બેવરાઈશ હો, એક આટો જ લેવરાઈશ. આ હેન્ડલ ચાલ, આ હેન્ડલ ચાલ લે.
એ બાપા, એ બાપા, શું કરે આ ઘરમાં?
એ સુઈ તો હો ઓ બેટા.
તમને કહું, ઓલી ગાડી અને ઘોડો આપડા બધા હાટન ને લાયા.
હા
તો માર હાઉ મને હાંકવા જ નથી દેતા.
નથી દેતા?
એ ના.
હવે પણ ઈ મને નથી બેવા દેતી, તમને દે.
એટલે તે હું મારે નહીં હાંક્યું હોય ગાડી.
પણ એ ડોશી નો બેવા દે તમને. હવે તમને કહું લ્યો,
બાપા તમે એવા હો, હમણાં તમારા છોકરાને જઈને કહું.
હાથે કે આવો જાઓ. બોલો હવે બહુ નાના છે, શું કરું?
એ બેરુ, એ તમને કહું, એ બેરુ, આ શું કરે હે?
લે એલી શું રાયડું નાખે?
એ આમ જો ડોશી ડોહાની હે ને ઓલી ગાડી અને ઘોડો લાયા એ તે બેરુ મને હાંકવાય નથી દેતા.
તે ઈ ઘોડું ને ગાડી લાયા હોય તારે શું?
એટલે તે મારે નો હાંકવી હોય ગાડી.
હાવ ડોબા જેવી, હાવ ડોબા જેવી છે. આપણે એમને હારે બાજેલા હી. આ મકાનમાં આપણને ન રહેવા દેતા, એટલે તારું બાપા મકાન તાત્કાલિક ઊભું કર્યું તારા ડોહાએ.
એ મારે કઈ નહીં, મારે ઈ ગાડી હાંકવી હે બેરું.
લે હવે તારે ગાડી હાંકીને ક્યાં જાવું? બીજું કઈ કામ કરો ને.
હે ના, મારે કઈ કામ ન કરું, મારે ઈ ગાડી હાંકવી. હાલો તમે.
તે તારે હાંકવી જ છે.
હા.
હા તો એને બાજ્યા સિવાય ઈ કઈ ગાડું હાંકવા નહીં દે.
હા તો હાલો અહીંયા જાવું હે.
એ માર તો હાલ, તારું ભરાતું હોય તો હાલ.
હા.
લે <laughs> ગાડી લાયા બા?
હા, ગાડી લાયા ને ઘોડો લાયા.
ઘોડો હોતક લાયા?
હા.
ઈ હારું, પણ આપણી વાડી પવન થઈ.
હા ઓ.
<laughs> આ તમારી બાયડીને ઘડી ગાડી હાંકવા ગયો.
હા, એને તો અડવાય નથી દેવાની.
લે કા સોય લેવા?
એ ના રે ના, હું કાંઈ નથી દેવાની, મારા હાટું જ લાવી હોઉ.
હે એમ નહીં ભડી, હવે બધાને હાંકવાની હોય.
હા.
હવે ગાડી નો હાંકવા જતા ને ઘડી ઘોડામાં જ બેવા ગયા ને.
હા, ઘોડો નહીં હાંકવા દઉં.
લે બા હવે તમે હાવ પછી કેવા છો? હવે આ બધા હાટું લાયા હોય તો બધાને હાંકવાનું જ હોય.
હા, હું કાંઈ નથી દેવાની, લે મારા હાટું સ્પેશિયલ હે.
લે બા તમે તો કેવા છો એ જ નથી ખબર પડતી.
લે મને માર્યું હે.
હા તો તમને મારે જ ને, તમે ઘોડું ને હાંકવા દેતા.
હવે એના તાર છોડીને ના બેવરે. અલે ઉતાર.
લે લે લે
મેં તો આ છોડીને હાંકવા દઉં, હવે તીને હાંકવા નથી દેવી.
એમ નહીં, સોડી તમારા છોકરાને સોડી નથી.
એ ભલે હોય તો એને દેવી.
તમે તો કેવા હો કૂતરીના પેટનો. ગાડી તમ તારે તમે એકલી મેકો, ભાંગી નો નાખું ને તમારા બાપમાં ફેર ન હોય.
આ તે કરી નાખજે લે, શું તું મારી ગાડીને કરે?
કોણી ભાંગી નાખું ઈન મન, કોણી ભાંગી નાખું. હા જોજો તમે, લઈ લે લઈ લે છોડીને હાલ આપણા ઘરે.
હા, મને ધમકી દેખાય.
નવાઈનું.
માં ગાડી એ કાંઈ કરતો નહીં.
રોહિત્યા, આમ તો જો કડી ડોશીએ ઘોડો અને ગાડી લાવી.
હા ત્યાં પણ એ થોડી આપણને ગાડી બેહા દે.
પણ આપણે હેનો અહીંયા હંતે જાય, પણ કડી ડોશી આમ જાય ને એટલે ઘોડો અને ગાડી બાય સોરીને વ્યૂ જવું છે.
હે તો હાલ.
હવે હેને રમવું નથી, હવે હેને ડુહાન કેવું કે આ બધું આપણું વસ્તુ ઘરમાં મૂક દે, નકર ઓલો મુનિયો ખારો થઈને ગયો, નકર મારી ગાડી ભાંગી નાખશે. લા હેને ડુહાન કેવું.
એ ડુઆ, એ ડુઆ, શું કરે હે?
એ બોલ ને, હું ખાતો તો હવે.
શું ખાવાનું ધંધો કરો? અને હું તમને શું કહું?
શું?
એ ઓલું ઘોડું લાયેલા, ઓલી ગાડી લાયેલા, એ આપણે ઘરમાં મૂકી દેવી છે.
કા?
એ ઓલો મુનિયો અહીંયા આવ્યો તો અને મને એક ઢીકું આંટી ગયો ને મને એમ કીધું કે હવે ડોશી તું આમ પીડી હોય ને તો તાર ગાડીએ ભાઈ નાખ્યું, એવું મને કીધું.
હે, તને ઢીકો માર્યો?
હા.
તો ડોશી મૂકી દેવું પડશે હો, નાખી મુનિયો ભાંગી નાખી એવો.
હા, ઓડું હાલો મૂક દે આપણે. હાલો. લે ડુઆ.
લે, ક્યાં ગયું તારું ગાડું નહીં?
એ ડુઆ, ગાડી આય મૂકી હતી, ઘોડો આય મૂક્યું તું, છે તો નહીં.
તો મુનિયો ના લઈ ગયો ને તું અહીંયા આવી તાર.
એ ડુઆ, મુનિયો જ લઈ ગયો હોય, મને કેતો તો એટલે.
હે?
હા.
મારો બેટો ભાંગી નાખે એવો હો ડોશી.
હા, ખતરનાક હું હે.
પણ તારે આ છે ને રાય નાખવાની થી હું આવે.
એ
શું હે હવે? હાલ હાલ, નાખી ભાંગી નાખશે કઈ.
હાલો હાલો.